દાહોદ જિલ્લાના આગાવાડા ગામ ખાતે કાળિયાકુવા ફળિયામાં રહેતા 25 ઘરોના લોકો છેલ્લા કેટલાય વર્ષથી લાઇટ વિના રહેવા મજબૂર બન્યા. આજ તારીખ 5/6/2025 ગુરુવારના રોજ સવારે 9 કલાકે સ્થાનિકો દ્વારા જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. શહેરી વિસ્તારમાં ભરપૂર વિકાસ થઈ રહ્યો છે, પરંતુ ગ્રામ્યની પરિસ્થિતિ કંઈક અલગ છે. આગાવાડા ગામે કાળિયાકુવા ફળિયામાં અંદાજિત 25થી 30 જેટલા ઘરો આવેલા છે, જે છેલ્લા 7થી 10 વર્ષ સુધી વીજળી વિના રહી રહ્યા છે અને લોકો પોતાના જૂના મકાન પાડી અને નવા મકાનો બનાવી દીધા, પરંતુ અત્યાર સુધી તેઓને વીજ પુરવઠો આપવામાં આવ્યો નથી. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ વીજ પુરવઠો નથી આપવામાં આવ્યો તેવો તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. જો કે સમગ્ર બનાવ સંદર્ભે અમે એમજીવીસીએલના અધિકારી સાથે પણ વાત કરી હતી, ત્યારે તેઓએ કહ્યું હતું કે ગ્રામજનોનો અને લોકોનો વિકાસ થવો જોઈએ, લોકોને લાઇટ પહોંચવું જોઈએ અને આ સમયે તેઓ અરજી કરશે તો તેઓને 100% વીજ પુરવઠો પહોંચાડીશું તેવું બાહેધરી પણ આપવામાં આવી છે.
મારું નામ મલાભાઈ ડામોર, ગામ આગાવાડા, ફળિયું કાળિયાકુવા. લગભગ લાઇટ અમારે સુવિધા કઈ છે નથી 7-8 વર્ષથી. આ ખાપરિયા નજીક ગામ છે, ત્યાં લાઇટની સુવિધા ફૂલ છે. અમે અહીં લગભગ 7-8 વર્ષથી જૂના ઘરો ઘર 20, 25, 30 ઘરો છે, લાઇટની કંઈ સુવિધા નથી. રિપોર્ટ બી આપેલા, બધું કંઈ બી કરાયું પણ આવ્યું જ નથી. અમે કંઈ લાઇટની સુવિધા જ નથી કરતા સરપંચ સાહેબ બધા, કોઈ બી આગેવાના લોકો ચૂંટણી વખતે તો આવી જાય છે, પણ અહીં આવતા જ નથી પાછા. એમનું મતદાન લેવું હોય તો આવી જાય છે, એ બહુ લાલચ આપી આપીને, પણ અમે કંઈ લાઇટની સુવિધા કંઈ કરતા જ નથી એ લોકો. અમે અંધારામાં પડી રહીએ છીએ એમ. આ લાઇટ ખાપરિયા નજીકમાં છે, અમારે ખાલી રોડનો આંતરો જ છે. આ આગાવાડા કાળિયાકુવા ફળિયામાં નથી, ખાપરિયા પેલી બાજુ આમ બાજુ છે. હવે તકલીફ કરે છે આ બાજુ ઘણી, પણ બહુ તકલીફ પડે અંધારામાં રહેવાનું, એટલે ઘણી તકલીફ પડે અંધારામાં રહેવાનું.
શું માંગ કરો છો?
અમે લાઇટની જલ્દી જલ્દી કરી આલે લાઇટ, એવી રીતે માંગ કરીએ સાહેબ.
વેચતી આગાવાડા કાળિયું કૂવો, પણ અહીં અમુક લાઇટની બહુ તકલીફ છે. પણ અમુક લાઇટ પાયે પાયે પડી રહ્યું ખંગેળામાં, પણ અમારા કાળિયા કૂવામાં લાઇટ નથી. એમ ખાપરિયામાં પડી રહ્યું પણ કાળિયા કૂવામાં લાઇટ નથી. અમુક બહુ તકલીફ પડે છે રાતને અંધારે, પણ અમુક લાઇટ આપતા નથી. ઓટીને અહીં આવી જાય, ઓટીઓ હાલ દઈએ પણ કરી આલું, પણ હાલતા નથી. લાઇટની તકલીફ બહુ છે, અમુક બહુ તકલીફ પડે છે. અમુક લાઇટ જોઈએ છે, કરી આલજો.
કેટલા ટાઈમથી લાઇટ નથી?
લાઇટ આ 10-12 વર્ષ થયા, પણ લાઇટ છે જ નથી. એમ અમે બહુ તકલીફ કરીએ છીએ, પણ અમારે લાઇટની સુવિધા કોઈ કરતા નથી કાળિયા કૂવામાં. આગેવાન અગાવાડામાં સરપંચ છે, કોઈ આગેવાન છે, પણ અમને લાઇટ નથી કરી આપતા. ઓટોને અહીં વખતે આવી જાય છે, દૂધીન ઓટો લઈ લેશે, પણ કરી નથી આપતા. અમને બહુ તકલીફ છે ઓટોની.
ખાપરિયા ગામમાં બાજુમાં લાઇટ મળે છે કે અમે દોરડું લંબાવીને લઈ આવી લાઇટ, તો કોઈ બીજા ગામના કે નથી લે આપવાનું લાઇટ, તે અમે અંધારામાં પડેલા છે સાહેબ. અને અહીં કેવી રીતે મદ લેવું હોય, સરપંચ આવી જાય, ડિપોટી આવી જાય, બધા આવીને ઉભા રહી જાય, પણ અત્યારે અમારી પાસે કોઈ જોતો નથી. અંધારામાં રહેવાનું છે ને અંધારામાં ગાય ભેંસ બાંધવા જઈ છે તો અંધારામાં દિવાળાથી પછાડા નકળીને આવવું પડે છે. એવી રીતે તકલીફ છે અમને. અમારે લાઇટની જરૂરી જ છે.
આગાવાડા બીજા ફળિયામાં?
આગાવાડા ફળિયામાં ગામમાં તો બધું ફૂલ છે વ્યવસ્થા. આ અમારે કાળિયા કુવા ફળિયામાં તકલીફ છે.
કેવી તકલીફો પડે છે?
તકલીફ, લાઈટ વગરના અંધારામાં કોણ દિવાળ હાથી માથા ફાટી ફચરાઈ જાય તો નકલીને આવવું પડે છે, એવું અંધારું છે.
ખમોર તેરસિંહભાઈ પુનાભાઈ, ખાપરિયા અને ખંગેલામાં લાઇટ તો નજીક છે, પણ કાળિયાકુવા ફળિયામાં લાઇટ જ નથી અગાવાડામાં. તો પેલે એમને તો એ અડધો કલાક લાઇટ જતું રહે તો એ રાડો પાડવા માંડે છે, લાઇટ નથી, લાઇટ નથી. તો અમે કેવી અંધારામાં કેવી રીતે પડ્યા છે? જીબી વાળાને એમને અડધો કલાક લાઇટ કાપી નાખે, 5 મિનિટ તો એ ફોન કરી નાખે, એમનું લાઇટ બંધ કરી નાખે તો એમને કેવું લાગે? તો અમે અંધારામાં કેવી રીતે રહેતા હોય? તો અમને લાઇટ આપો નહીં, લાઇટ કેમ નહીં આપતા? સરપંચ સાહેબ બધા ખાલી મતદાન લેવા માટે તો જરૂર કે આપી દઉં હું લાઇટ, આપી દઉં હું એમ કે. હા, પછી ચોમાસું આવે પછી પાછા બંધ કરી નાખે એમ કે લાઇટ જ નથી લે. હવે ઉનાળામાં આવશે એમ કે, તો લાઇટ જ અમને જરૂરી ને સાહેબ. તો પછી અમે ગાય ભેંસ બકરા કેવી રીતે અમે પેલે અંધારામાં બાંધીએ? તો પછી જીબી વાળાને એમને લાઇટ જ હોય તો, લાઇટ નહીં હોય તો કેવા બધા રાડો પાડે છે. એ એસીમાં તાજા બેઠા બેઠા કે મારે પેલી એમ છે, ગભરામણ થાય ને એમ કે થાય એમ કે, તો અમે અંધારામાં કેવી રીતે રહેતા હોય છે? તો પછી લાઇટ તો અમને જોઈએ ને સાહેબ.
અંધારામાં છોકરા કેવી રીતે ભણાવવાના અમારે? અંધારામાં કઈ કેવી રીતે ભણાવવાનું, કેવી રીતે? બહાર ભણાવે તે રાત પડી જાય, 5 વાગે છોકરા છૂટીને આવે. શિયાળાનો ટાઈમ કેટલો થાય, અંધારું પડે ને 5 વાગે.
કેવી કેવી સમસ્યા થાય છે?
અરે, કેવી રીતે અમારે અહીં રહેવાનું? ગરમી કેવી રીતે? હમણાં છોકરા રહેતા નથી, અહીં લઈ જાઓ, અહીં લઈ જાઓ, આખી આખી રાત, આખો આખો દિવસ અહીં લઈ જાઓ, અહીં લઈ જાઓ કરીને અમારે રાત કાઢવાની. કેવી રીતે રહેવાનું? અરે, અમારે લાઇટની પાણીની બહુ તકલીફ પડે છે. અમારે ગમે એમ લાઇટ જ જોહે, લાઇટ ને પાણી જોહે અમારે, બીજું કંઈ નથી જોતું અમારે.
તમારું નામ?
રમાબેન.